ભાવનગર એસટી ડેપોમાંથી નીલમબાગ પોલીસ વિદેશી દારૂનો જથ્થો મળી આવતા ડીવાયએસપી આર આર સિંઘાલે શું કહ્યું? ગુજરાતમાં દારૂ અને ડ્રેસને લઈને મામલો ગરમાયો છે, ત્યારે ભાવનગરમાંથી દારૂબંધીના ધજાગરા ઉડાડતી એક ઘટના સામે આવી છે. એમાં ભાવનગર શહેરના જૂના એસટી ડેપોમાં નીલમબાગ પોલીસ સર્ચ કરતા વિદેશી દારૂનો ખૂબ મોટો જથ્થો મળી આવ્યો છે. એસટી વર્કશોપમાં વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવતા ખળભળાટ મચી ગયો છે. જે સ્થળે બસોનું મિકેનિકલ કામ અને સર્વિસ કામ કરવામાં આવે છે, એ સ્થળે દારૂનો અડ્ડો બની હોવાનું સામે આવ્યું છે. આવો જાણીએ શું છે સમાચાર વિગતવાર. આપ જોઈ રહ્યા છો News7 India માં, હું છું આપની સાથે પરમાર ભગીરથસિંહ. ભાવનગર એસટી વર્કશોપમાંથી વિદેશી દારૂ મોટો જથ્થો મળી આવતા ખળભળાટ મચી ગયો છે. નીલમબાગ પોલીસે પૂર્વ બાતમીના આધારે ડિસ્ટ્રિક્ટ કંટ્રોલરને સાથે રાખીને શહેરમાં આવેલા જૂના એસટી ડેપોમાં તપાસ હાથ ધરી ડ્રાઈવરને નો ફાળવવામાં આવેલી પેટીમાં વિદેશી દારૂ મળ્યો અને ગોડાઉન એરિયા, સ્ટોર વિભાગ, વોચ એરિયા અને ડ્રાઈવરો જ્યાં ઊભા હોય તે પેટીનું ચેકિંગ કરવામાં આવ્યું. ચેકિંગ કરતા વિદેશી દારૂ મોંઘી મોંઘી બોટલો હાથ લાગી છે. પોલીસ ટીમ દ્વારા સર્ચ કામગીરી કરીને ગુનો દાખલ કરીને મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ બાબતે પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે એક કવાયત હાથ ધરી છે અને સમગ્ર ઘટનાને લઈને ડીવાયએસપી આર આર સિંઘલની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું કે 31 ડિસેમ્બર જે હોય તેના અનુસંધાને પ્રોહિબિશનની પ્રવૃત્તિ અંકુશમાં લાવવા માટે એસપી સીધી દેખરેખ હેઠળ જે તે પોલીસ સ્ટેશનના જુદા જુદા એરિયામાં રેડ ચાલી રહી હતી. આ દરમિયાન નીલમબાગ પોલીસ સ્ટેશનના પાનવાડી એસટી વર્કશોપ જે છે પ્રવૃત્તિ ચાલતી હોવાની જે અનુસંધાને ડીસ્ટાફ અને પીએસઆઈ તમનની ટીમને આ એરિયામાં મોકલવામાં આવ્યા. આ રેડ દરમિયાન જુદી જુદી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. આવો સાંભળીએ. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.